હેલો મિત્રો, આજે અમે જઈ રહ્યા છો દાંતીવાડા ડેમ. પાણી આવ્યું છે અને ઘણો બધો વરસાદ પણ આવ્યો છે, એટલે તમને બતાડીશું કે કેટલું પાણી ભરાણું છે. તો હાલ અમે જઈએ છીએ, તો તમને મળું જઈ. તો હાલ અમે પહોંચી ગયા છો અને અહીંયા હાલ તો થોડુંક જ પાણી ભરાણું છે. હવે ઘણો વરસાદ આવે તો ઘણું પાણી ભરાય તો દરવાજા પણ ખુલી જશે, તો ત્યારે અમે તમને આવીને બતાડીશું કે કેટલું પાણી ભરાણું છે. તો હાલ તમે આ વિડીયો દેખો અને છેલ્લે સુધી જરૂર દેખજો, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો તમારે આવા નવા બીજા વિડીયો દેખવા માટે. તો આ વિડીયો એન્જોય કરો. તો આ છે 11 દરવાજા. તે હાલ ઘણું પાણી ભરાણું છે એટલે ખોલ્યા નથી. જ્યારે ખોલશે ત્યારે અમે અહીંયા આવીશું અને તમને બતાડીશું. તો અહીંયા ઝરણું પડે છે, તે કેવું મસ્ત પડે છે તમે જુઓ, અને નીચે પડે એટલે કેવું ફેલાય છે પાણી. તો આ છે દાંતીવાડા ડેમ, તે 11 દરવાજા છે. અહીંયા ઘણા બધા પથરા પણ નીચે છે.
અમે તારીખ 6/9/2024ના દિવસે આવ્યા હતા.
ઓલા રાતા ત્યાં મસ્ત માટલી બાજી કરી.
તો તમારે આવા ઘણા બધા વિડીયો દેખવા હોય તો અમારા ચેનલ ઉપર ક્લિક કરો અને ત્યાં તમારે બધા જ વિડીયો જોવા મળી જશે. પહેલું તો નડાબેટ, વિશ્વેશ્વર, બાલારામ, રસાણા, હાથીધરા એવા બધા જ વિડીયો જોવા મળી જાય. બધા મંદિરના જ છે, તો તમે જરૂર દેખજો બધા અને બધા વિડીયોને લાઈક કરજો અને ખૂબ સરસ કોમેન્ટ કરજો અને આ વિડીયો એન્જોય કરો. આ છે સીડી જ્યાંથી અમે આવ્યા હતા, તે કેવી મસ્ત લાગે છે તમે જુઓ. આ છે નેર, તે પાટણ તાલુકામાં જાય છે.
અમે મકાઈ લીધી હતી. नजारा दिखता है यहाँ पर।
તો હાલ વરસાદ આવે છે એટલે અમે અહીંયાથી નીકળો છો. તો આ છે અહીંયાની સીડી.
તો હાલ અમે રસ્તા ઉપર છે. હોય અમારા ઘર મારા મમ્મા આવ્યા હતા એટલે અમે ફરવા ગયા હતા, વિશ્વેશ્વર ગયા હતા અને દાંતીવાડા ડેમ પર ગયા હતા.
ડેમની મુલાકાત લીધી.